નમસ્તે મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ એડવર્ટાઇઝમેન્ટ નંબર 319 GSSSB technical આસિસ્ટન્ટની જે રિક્રુટમેન્ટ આવી છે એના વિશે. આ જે રિક્રુટમેન્ટ છે એનું મટીરિયલ જે છે, એની નોટ્સ જે છે જે બનાવેલી છે એનો ડેમો હું તમને આજે દેખાડીશ. ઘણા બધા મિત્રો રિક્વેસ્ટ કરે છે કે સાહેબ, અમારે ડેમો જોવો છે, કેવું મટીરિયલ છે. આની પહેલાં પણ એક વિડીયોમાં મેં તમને થોડું ઘણું મટીરિયલ બનાવીને દેખાડેલું, પણ ઘણું બધું ઇમ્પ્રુવડ મટીરિયલ જે છે એના પછી બનાવ્યું છે. ઘણા બધા સારા ફીડબેક પણ મળ્યા છે. ઘણા બધા કોલ કરીને પણ કહે છે, સાહેબ, તમારું મટીરિયલ બહુ સારું છે. ઓલરેડી ઘણા બધાએ પરચેસ પણ કરી લીધેલું છે. તો આ મટીરિયલ કેવું છે એ ડેમો દેખાડવા માટે આજનો વીડિયો બનાવી રહ્યો છું. જો તમારે તૈયારી કરવી હોય GSSSB technical assistant advertisement number 319 જે છે એની, અને તમારે મટીરિયલ પરચેસ કરવું હોય તો આ વીડિયો જે છે તમારા માટે અગત્યનો છે. અહીંયા સૌથી પહેલાં આપણે વાત કરીએ તો આ જો ચાર ફોલ્ડર તમને દેખાય છે આ મટીરિયલમાં, હું તમને ગૂગલ ડ્રાઈવની લિંક શેર કરીશ. જો ગૂગલ ડ્રાઈવની લિંક શેર કરીશ પછી આ ચાર ફોલ્ડર જે છે, સૌથી પહેલાં મેં ડેટા મૂકેલો છે, મતલબ તમારી એડવર્ટાઇઝમેન્ટ જે છે એ એડવર્ટાઇઝમેન્ટનું નોટિફિકેશન અને સિલેબસ મૂકેલો છે. એના પછી જે છે MCQ મૂકેલા છે. આ પહેલાં પણ મેં તમને દેખાડેલું કે ઓલમોસ્ટ 750 જેટલા MCQ જે છે એ મૂકેલા છે. હું તમને પીડીએફ ઓપન કરીને મેં પહેલાં પણ દેખાડેલી, ફરીવાર તમને દેખાડી દઉં. જો અહીંયા આગળ જે આ ટેકનિકલ આસિસ્ટન્ટનો syllabus જે છે, એક્ઝેક્ટલી ચેપ્ટર 1, જે ચેપ્ટર 15 ચેપ્ટર છે એ એક્ઝેક્ટલી 15 ચેપ્ટર પ્રમાણે જે છે અહીંયા આગળ એનો જે મટીરિયલ જે છે એ મૂકેલું છે મિત્રો. પછી આપણે વાત કરીએ આગળ નોટ્સની, તો જુઓ અહીંયા નોટ્સમાં મેં તમને પહેલાં બે જ પીડીએફ આની પહેલાં દેખાડેલી કે આ બે પીડીએફ છે જેમાં comprehensive guide to technical syllabus જે છે આખે આખો મૂકેલો છે ગુજરાતીમાં અને ઇંગ્લિશમાં પણ, ગુજરાતી ભાષાંતર પણ એનું કરેલું છે. જો અહીંયા આગળ તમે આખે આખો સિલેબસ જે છે આવી રીતે જોઈ શકશો. હા, આ ચાર પાર્ટ પાડેલા છે અને જેટલા માર્ક્સનો સિલેબસ છે એ પ્રમાણે ઓવરવ્યૂ, એનો ઓવરવ્યૂ એટલે કે કેટલી રિક્વાયર્ડ છે, કેટલું જરૂરી છે, જે વારંવાર એક્ઝામમાં પૂછાતું હોય એ બધું, અને એના પછી એના MCQ એવી રીતે મૂકેલું છે. આવું દરેક ચેપ્ટરનું આવું બનાવેલું છે. અને ઘણા લોકોએ થોડુંક ડિટેલમાં માગ્યું કે સાહેબ, અમારે ડિટેલમાં તૈયારી કરવી હોય તો એમના માટે જે ડિટેલ મટીરિયલ છે એ પણ બનાવ્યું છે. જેમ કે એ મટીરિયલ સાયન્સ કરીને સબ્જેક્ટ છે, જે સૌથી પહેલો 12 માર્કનો સબ્જેક્ટ છે, તો એની મારી પાસે એક હેન્ડ રિટન not પણ છે, તો એ હેન્ડ રિટન નોટ્સ પણ અહીંયા આગળ મેં મૂકી દીધેલી છે. પછી એના પછી જે છે એ આ ઇમ્પોર્ટન્ટ ઓફ એન્જિનિયરિંગ મટીરિયલ જે છે એ મટીરિયલ ઇંગ્લિશમાં અને ગુજરાતીમાં બંનેમાં છે, ઇંગ્લિશમાં પણ છે અને ગુજરાતીમાં પણ મૂકેલું છે. આવી રીતે કોઈ પણ ટોપિક, જેટલા પણ ટોપિક છે, 15 ટોપિક છે, તો આ 15એ 15 ટોપિક છે એમનું મટીરિયલ મૂકેલું છે. જો મિકેનિકલ એન્જિનિયરિંગ છે તો મિકેનિકલ એન્જિનિયરિંગનું પણ એવી જ રીતે એલિમેન્ટ્સ ઓફ મિકેનિકલ એન્જિનિયરિંગ જેટલું પણ રિક્વાયર્ડ છે. હવે જો તમને એમ થાય કે સાહેબ, તમે આ બધું સિલેબસ ને આ બધું મટીરિયલ ને બધું કેવી રીતે કર્યું? હા, તો એક ડાઉટ જે બધાનો હોય છે કે સાહેબ, ચેટ જીપીટીમાંથી મટીરિયલ બનાવ્યું છે, તો એમના માટે હું ચોખ્ખું તમને કહેવા માગું છું કે આ ચેટ જીપીટીમાંથી બનાવેલું મટીરિયલ નથી. આ તમને ચોખવટ કરીને કહું, આના માટે મારી ટીમે ઘણું બધું રિસર્ચ કર્યું છે, ઓલમોસ્ટ 15 દિવસ સુધી રિસર્ચ કર્યું છે.
અને પછી જે છે આખું મટીરિયલ તૈયાર થયું છે. આની પહેલાંના વિડીયોમાં મેં એટલા માટે નહોતું બનાવ્યું, કારણ કે બતાવ્યું, કારણ કે મટીરિયલ ત્યારે રેડી નહોતું એટલા માટે તો હું તમને બતાવી ના શકું. અને મેં કીધું પણ નહોતું કે આવું મટીરિયલ આપીશ એમ, કારણ કે એ મટીરિયલ રેડી થયા પછી થોડુંક ચેક પણ કરવું પડે. આના પછી જો તમે આવી રીતે ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ છે તો એના જેટલા પણ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે એ ટોપિક અને પછી એના MCQ પણ, દરેક ટોપિક પછી એના MCQ પણ મૂકેલા છે. અને ફક્ત ઇંગ્લિશમાં નહીં, ઘણા લોકોને ગુજરાતીમાં રિક્વાયર્ડ હતું તો ગુજરાતીમાં પણ એનું ટ્રાન્સલેશન કરીને મૂકેલું છે. હવે તમને એમ થાય તમે સાહેબ સિલેબસ ક્યાંથી લીધો, તો તમને બધાને ખબર જ હશે આ બધા જે બેઝિક ટોપિક છે, હા, triple E, element of mechanical engineering, element of electrical engineering, આ તમારા ફર્સ્ટ યર એન્જિનિયરિંગના ટોપિક છે બધા. તો જે ફર્સ્ટ યર એન્જિનિયરિંગનો જે સિલેબસ છે, તમારો જીટીયુનો સિલેબસ છે, એક્ઝેક્ટલી એ પ્રમાણે આ મટીરિયલ જે છે એ મટીરિયલ બનાવેલું છે મિત્રો. હવે જો આ મટીરિયલ જો તમને પસંદ આવતું હોય અને તમારે લેવાની ઈચ્છા હોય તો આની પહેલાં પણ મેં એક વિડીયો બનાવીને કીધેલું છે, તમારે 7984113137 આ નંબર ઉપર મને વોટ્સઅપ મેસેજ કરી શકો છો. આપણું ટેલિગ્રામ ગ્રુપ છે એમાં પણ તમે લખી શકો છો. અને બાકી તમે આ નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ કે કોલ કરીને માહિતી મેળવી શકો છો. તમારે મટીરિયલ જો લેવું હોય તો નંબર મેં તમને આપી દીધો છે. જો આવી રીતે તમે કોઈ પણ કહેશો તો આ 15 15 ફોલ્ડરમાં હું જઈને તમને આવી રીતે પીડીએફ દેખાડી શકું. હા, આ ટેકનિકલ કરંટ ટ્રેન્ડ જે છે એનું પણ છે. ઘણા લોકોને એમ થાય છે હવે બેંક લોન ફાઇનાન્સિંગ કેવી રીતે કરવું, તો એનું પણ જે છે મટીરિયલ જે છે એ ગુજરાતી અને ઇંગ્લિશ બંનેમાં લખેલું છે. તો સ્ટાર્ટઅપ માટે જો જનરલી કોમ્પિટિટિવ એક્ઝામમાં જે પૂછતા હોય, હા, એ ટાઈપનો આખો કોન્સેપ્ટ લીધેલો છે કે મેક્સિમમ ફોર એક્ઝામ્પલ આ બેંક લોન અને સ્ટાર્ટઅપને રિલેટેડ કોઈ ટોપિક કોઈ કોમ્પિટિટિવ એક્ઝામમાં છે તો એમાંથી કેવા કેવા સવાલ પૂછતા હોય, તો એ મટીરિયલ બનાવ્યું છે. અને એની પછી એના MCQ મૂકેલા છે કે આમાંથી આવા આવા સવાલ જે છે પૂછી શકે આન્સર અને એક્સપ્લેનેશન સાથે. હા, bank loan, traditional financing route શું હોય છે એના, હા, બેંક લોન સેન્કશન પ્રોસેસ શું છે, આ બધી બધી વસ્તુ જેમાંથી ક્વેશ્ચન પૂછી શકે. તો એ જેટલા પણ 15 ટોપિક આપ્યા છે. હવે આનું મટીરિયલ બનાવવા માટે એટલી બધી મહેનત સાહેબ શું કામ કરી, કારણ કે ઘણા બધા લોકો મારી પાસે માગતા હતા, આની પહેલાં પણ મેં કીધેલું, અને કોઈ સોર્સ મળતો નહોતો કોઈને, કારણ કે આમાં નોન ટેકનિકલ મતલબ મેનેજમેન્ટ સાઈડના ટોપિક છે, ફાઇનાન્સ સાઈડના ટોપિક છે, બધું મિક્સ ભેગું પૂછેલું હતું અને કોઈ આના માટે આ એક જે રિક્રુટમેન્ટ છે એમાં કોઈ ગાઈડ કરવા કે કોઈ હેલ્પ કરવા માટે તૈયાર નહોતું. એટલા માટે આપણે જે છે એ મટીરિયલ બનાવીને જે વિદ્યાર્થી મિત્રો છે એને બહુ નજીવા ભાવમાં આપણે 499 રૂપિયા ખાલી પ્રાઇસ રાખેલી છે. હા, નજીવા ભાવમાં આપણે મિત્રોને હેલ્પ કરી શકીએ અને એ મિત્રો તૈયારી કરી અને એક્ઝામ પાસ કરીને આગળ આવી શકે એટલા માટે આ મટીરિયલ બનાવવાની કોશિશ જે છે એ કરેલી છે. ઉપરાંત આમાં એક વસ્તુ આપણે એડ કરી છે, ઓલ્ડ ક્વેશ્ચન પેપર એક 2019નો જે છે મારી પાસે મને મળ્યો. એક પેપરમાં જે છે એ એક્ઝેક્ટલી એક મિત્ર પાસે હતો, મતલબ એક સ્ટુડન્ટ પાસે હતો એમ કહી શકાય. તો એમણે મને મોકલ્યો જ્યારે એમને ખબર પડી કે આ પેપરને હું પેલું કરાવું છું, તો એ જે મને મળ્યો એકચ્યુઅલી એનું સ્કેનિંગ કરીને મૂકવું બહુ અઘરું હતું, કારણ કે એમાં બહુ બધું આડોળું લખેલું હતું. તો એનું જે છે એનું મેં સ્કેનિંગ કરી અને પછી એને ટેક્સ્ટમાં કન્વર્ટ કર્યું અને પછી જે છે આખે આખું સોલ્યુશન સાથે, ડિટેલ સોલ્યુશન સાથે, જો ક્વેશ્ચન પેપર અલગ અને એનું સોલ્યુશન અલગ, એટલે કોઈને પેપર આપવો હોય તો એ આપી પણ શકે એટલા માટે આવી રીતે ક્વેશ્ચન પેપર અલગ, આખે આખો જે છે એ ક્વેશ્ચન પેપરની ફાઇનલ આન્સર કી પણ જે છે તમને મળી જશે. અને એ ક્વેશ્ચન પેપર અને એનું જે સોલ્યુશન છે, ડિટેલ સોલ્યુશન, હા, આવો આન્સર શું કામ આવે છે, નોન ટેકનિકલ અને ટેકનિકલ બંને સાથેનું એ ડિટેલ સોલ્યુશન પણ મૂકેલું છે, જેનાથી તમારે એક પેપરમાં કેવું કેવું પૂછાય છે એની પ્રેક્ટિસ પણ થઈ જાય. ઘણા લોકો છે મારી પાસે પીએચવાળું પેપર માગે છે, પણ એ પીએચવાળું પેપર હજી સુધી કોઈ એક્ઝામ આપી છે કે નહીં એ પણ ખબર નથી પડતી, અને આપી હોય તો કોઈ પેપર મૂક્યું નથી. જો કોઈની પાસે પેપર હોય તો મને જરૂર આપજો. એનું ડિટેલ સોલ્યુશન જે છે હું યુટ્યુબમાં એક વિડીયો બનાવીને તમને આપીશ અને આ મટીરિયલમાં પણ એડ કરી દઈશ અને એ ડિટેલ સોલ્યુશનનો વિડીયો પણ તમને યુટ્યુબમાં બનાવીને આપીશ, જે તમને એક્ઝામમાં હેલ્પ થાય એટલા માટે. તમારે બીજી કોઈ પણ ક્વેરી છે આ મટીરિયલ બાબતે, કંઈ પણ ડાઉટ છે તો મને તમે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને પણ પૂછી શકો છો. બાકી મારાથી મેં બનતી મહેનત કરી છે સારામાં સારું મટીરિયલ બનાવવાની. જોકે મારે એક ટેવ છે કે જેટલો પૈસા હું લઉં એના કરતાં બને એટલું ડબલ કે બને એટલું વધારે હું સ્ટુડન્ટને આપવાની ટ્રાય કરતો હોઉં છું. તો મેં જે પહેલો વિડીયો બનાવ્યો, હા, ઓલરેડી ઘણા બધાએ પરચેસ કરી લીધું હતું આ મટીરિયલ, અને ત્યારે મેં કોઈને કીધેલું પણ નથી ને પ્રોમિસ પણ કરેલું નથી કે હું ડિટેલ ડિસ્ક્રિપ્શનવાળી નોટ્સ જે આ બનાવેલી છે, ફોલ્ડર જે બનાવ્યા છે 15 ફોલ્ડર, એ હું આપીશ. હા, પણ પછી આ કામ ચાલુ જ હતું, પણ કીધું એટલા માટે નહોતું કે પ્રિપેર નહોતું થયું એટલા માટે, એકદમ રેડી નહોતું થયું એટલા માટે. પણ પછી એ બધાને આપ્યું તો એ બધાને પણ બહુ ગમ્યું છે અને એ બધાએ પણ મેસેજ કરીને કીધું છે કે સાહેબ, તમે આ મટીરિયલ આપ્યું એનો ખૂબ ખૂબ આભાર. તો તમારે જો આ મટીરિયલ લેવું હોય તો મેં તમને કીધું એમ અગેન રિપીટ કરું છું, 7984113137, આ નંબર ઉપર તમે વોટ્સએપ મેસેજ કરી શકો છો, તમને ઇન્ફોર્મેશન શેર કરી દઈશ. હા, બીજી એક વાત તમને કરી દઉં, આ મટીરિયલ શેરેબલ નથી. આ મટીરિયલની પીડીએફ જે છે તમે કોઈની સાથે શેર નહીં કરી શકો. એટલે તમે એવું વિચારતા હોય કે આપણે 10 જણા ભેગા થઈ અને બધા 50-50 રૂપિયા કાઢીને કરી લઈએ, તો એવું નહીં થઈ શકે, કારણ કે આવું કરતા હોય છે એ મને ખબર છે એટલા માટે. તો આ મટીરિયલ તમે શેર નહીં કરી શકો, ફક્ત તમારા વાંચવા માટે, રેફરન્સ માટે તમે વાપરી શકશો. આ રિક્રુટમેન્ટ વિશે તમારે બીજો કોઈ પણ ડાઉટ છે, કાંઈ પણ પૂછવું છે તો મને તમે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને પૂછી શકો છો. ધન્યવાદ.